તો આપણે વાત કરીએ દ્વારકામાં આપણે એક ઘટના એવી ઘટી છે કે આપ
અને પછી એ વરસાદ આવી ગયો હોય, ત્યાં કોઈ માણસ ના હોય કે જે થયું હોય, ગૌશાળામાં ગાયો છે ને કોહવાઈ ગઈ, એવી એવી હાલત થઈ ગઈ એકદમ ખરાબ.
આપણે આમાં વિડીયો ના. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આવી જાઓ આપણા નવા બ્લોકમાં, તમારું સ્વાગત છે. તો આપણા નવા બ્લોકમાં સ્વાગત છે આપણે ગૌશાળામાં તમારા બધેનું. તો આપણી ગાયો અત્યારે ઊભી છે અને એમને પણ આપણે ખાવાનું નાખવાનું છે અને હાલો આપણે ફટોફટ એને ખાવાનું નાખી દઈએ ને એકવાર તો મેં નાખી દીધું ઉઠી અને પાછું પણ આપણે નાખવાનું છે. તો પાછું આપણે નાખવાની છે મકાઈ. તો આપણે ફટોફટ મકાઈ વાઢી આવીએ અને પછી આપણે ગાયોને નાખીએ. તો આપણે જઈને હવે ખેતરમાં મળ્યા મકાઈ વાઢવામાં. તો આપણે જો ગાયોનું કામ પતાવીને આપણે આવી ગયા આપણે મકાઈ વાઢવા. તો મકાઈ જો આપણે સાફ કરવી ચાલુ કરતી હતી, આમને વાટતી આવી વાટતી આવી હતી. જો વાવલો ખૂણો પુગાડી દીધો ને પાછી અહીં પૂગી આવી છો. અને આવી રીતના આપણે કંઈક મકાઈ નાખી છે વાડીમાં ને મકાઈ આવી છે અને હવે આમને વાઢવાની છે. અને મસ્ત મજાની આપણે ખરારે પણ દીધી છે ભગવાનની. તો આપણે વરસાદ કાલે ઝાપટા ઝાપટા આવ્યા હતા, પણ આજ કોઈ એવું ઝાપટું પણ આવ્યું નથી. તો આપણે મકાઈને જો આવી રીતના પાથરા કર્યા છે અને આમનો બહુ જાદી વાઢ નાખી, આખા દીની ભેગી વાઢ નાખી, આખો દી નાખ્યા રાખવાની ગાયોને. તો હાલો આપણે હજી થોડીક મકાઈ વાઢવાની છે, તો વાઢી લઈને પછી આપણી મકાઈ ઘરે જઈને બતાવશું. બન્યા રહેજો વિડીયામાં. તો આપણી ગાયોને જો મકાઈ નાખી છે ને અત્યારે મકાઈ ખાય છે. તો કેવી રૂડિયું લાગે મકાઈ ખાતી હોય તો. હે લીલાડો એ લીલાડો, જો ભગવાને મેર કરી, અસલ મજાનો વારા વરાપ દીધો ને તડકો એવો મસ્ત હે. અને ગાયો આપણી જોતો મકાઈ ખાઈ હતી કેવી આનંદમાં જોતો જોતો ગોરલ ગમતું બહુ જ મજા આવે. જો ટાબરિયા તો જો આ એ પોયરા જોતો અમે દેવાતા જો ભગવાન. તો કંઈક અત્યારનું આવું છે ને આપણી ગાયો ખાઈ લેશે તો આપણે બીજા કામ કરી લઈએ ફટોફટ. હવે આપણે પડશું રૂંઢે. ફાઇનલ આપણે ઉઠી ગયા ને આપણે અત્યાર વાગી ગયા ચાર ને ચાર વાગે આપણે ઉઠીને આવી ગયા આપણી ગૌશાળામાં. ને આપણી ગૌશાળામાં આપણી ગાયો શું કરે જો, શું કરે બેઠી મસ્ત મજાની, બધા બેઠા હો. અને ગમતું હું ઉતાવળ હોય, ખાવાનું ઉતાવળ લાગે નહીં ગમતી? ગમતીને એકને ખાવાનું ઉતાવળ છે તો ગમતી એક ઊભી છે અને બાકી બધા બેઠા છે. અને ગોપુ પણ લાડકવાઈ ઊભી થઈ છે, એ લાડકવાઈ રાખ્યું નામ જ.
અને ટાબરિયા પણ આપણે બેઠા છે ને, આપણે પીવી છે ચા. તો અત્યારે આપણે બનાવવાની છે ચા અને ચાર વાગે ચા જોઈ, પણ અમારે મારે એકને જ પીવાની હોય ને એને પીવાની ના હોય ને, એટલે એમ થાય કે એક સારું થઈને કામ ચા કરવી, પણ ચા વિના તો હાલે નહીં. ગીત છે ને, ચા વિના ચેન નહીં, અહીંના જેવું છે અમારે. હું તો થોડાક દી મૂકી દીધો, મહિનો દી નતો પીધો આ, પછી હું બીમાર પડી ગઈ દૂધ પી પીને, પછી પાછો ચા ચાલુ કરી દીધો મેં એ કે એને એને હજી નથી કર્યો, ઘણો સમય થઈ ગયો. તો આવું કંઈક છે અને બન્યા રહેજો વિડીયોમાં. આપણે હમણાં ગાયોને નાખશું ને પાછું. ફાઇનલ અટાણે આપણે વાગી ગયા સાડા પાંચ ને સાડા પાંચ વાગે આપણે ગાયોને ભૂકો નાખવામાં આવ્યો છે. અત્યારે ભૂકો નાખ્યો છે અને આપણા બધા મસ્ત મજાની ગાયો ખાય છે. વા આપણી ગોમતી ખાય છે ને અહીંયા બંસી ખાય છે અને જમુ ને ગોમ ગોમતી કામ ગોપી ને આમાં નામ પણ એક હરખા છે ને બધા. અને ટાબરીએ ખબર નહીં એકબીજા લાડ કરે, ખાતા પીતા કેમ નથી, એને ખતમ થઈ ગયું હે. એ ખતમ નથી થઈ ગયું, નાખતા જ ભૂલાઈ ગયું. હા એવું જ થયું હોય, નકર આટલી વારમાં ખતમ થોડો થઈ જાય. નાખતા જ ભૂલાઈ ગયું ટાબરિયાને. એ કાંઈ નમરે હું ખાય બિચારા, હું કહું કા આમ લાડ કરી એ રા ઓલા બધા ત્યાં નાખી દીધું ને મને એમ કે ના ખાય એમને. ટાબરિયા જ નાખતા કેમ ભૂલાઈ ગયું ટાબરિયા હે. હાલો માલિયા, હું મેં જ કીધું આ કા નથી ખાતા, લાડ કા કરે તા લાડ કરે જો. હું મંદિર તો હાલો આપણે આને પણ ફટોફટ નાખી લઈએ ને, કેમ કે ઓલા બધા ખાવા આવ્યા અને નાખતા જ ભૂલાઈ ગયું. કોઈ દી આવો બનાવ નથી બન્યું, પહેલી વાર બન્યું. ઓલમાં બચારા હું પછી આને થોડીક આશા છે, આપણે આનું ધ્યાન આપણે ખુદ રાખવું પડે. અને હા, આપણી રામ પ્યારી તમે જોઈ જશે તો રામ પ્યારી આપણે કેટલા દીથી આ ઉપાડી નથી, ઢાંકી ઢૂંબીને મૂકી દીધી છે. હું આજ તો કહેતી હતી હાલો ને ક્યાંક જાય, હું કહું તો કે આ ક્યાંથી નીકળે, કેમણું જવાય નહીં. મેં કીધું ક્યાંક જાય ને તો એ થોડીક હાલી જાય ને તો એને સારું રહે, હાલે એ ગાડી હારી પડી પડી ખરાબ થઈ જાય. અને આપણે મૂર્તિઓ પણ ખોલી નાખવાની છે, પણ હજી એમ થાય કે વરસાદના ઝાપટા આવે તો હજી પેક છે. અને આપણે લગભગ હવે બધું હુકાવા આવ્યું છે આ એનું વાતાવરણ, અને થોડું થોડું લીલું છે ને મચ્છર છે ને હજી હુકાયણું નથી એટલું જો જોઈએ એવું આવી રીતના હજી જો છે. અને આપણી ગાયો અત્યારે અહીં છે. અને હાલો આપણા ટાબરિયાને નાખતા ભૂલાઈ ગયું તો એને નાખી દઈએ અને બન્યા રહેજો વિડીયામાં.
જો આ વિડીયો અમને સોશિયલ મીડિયામાંથી અને ન્યૂઝ ચેનલોમાંથી ને એમાંથી મળેલો છે અને એનો બધાનો એવો દાવો છે કે આ દ્વારકા ગૌશાળાનો છે, કનૈયા ગૌશાળા, સરકાર માન્ય ગૌશાળા. એટલે જોતા કોહવાઈ ગયેલી હાલતમાં ગૌ માતા જોવા મળેલી, જોતા હાડ પિંજર. આમાં ઘણી બધી હાલતો છે ને બધાની કોહવાઈ ગયેલી, ઘણી જીવતી ગાયો છે. એટલે આ વિડીયો જોઈ અને આગળનો પછી છે ને એ પણ જોજો, ખ્યાલ આવશે તમને. આપણે આ ગાય માતા માટે છે ને આ વિડીયો ખરેખર બધી જગ્યાએ મોકલવા જોઈએ, શેર કરવા જોઈએ. કેમ કે બીજા આપણે ઘણા બધા વિડીયો કે જે ખરેખર કંઈ લેવા દેવા ના હોય ને એવા વિડીયો પણ જેને સમાજને લેવા દેવા ના હોય એવા આપણે ઘણા બધા શેર કરતા હોઈએ આપણે મનોરંજન માટે. તો એના કરતાં આ એક આપણે કરીએ તો એ સારી બાબત કહેવાય. માનવતાના ધોરણે ખરેખર આપણે આ કામ કરવા જોઈએ, હું તો એવું માનું છું પર્સનલી.
તો આપણે વાત કરીએ દ્વારકામાં આપણે એક ઘટના એવી ઘટી છે કે આપણે જે આપણે સોશિયલ મીડિયા માધ્યમથી એક વિડીયો આપણે ફરતો થયો છે, ગાયો જે કીચડમાં ને કાદામાં છે, તો એ બધી આના પાસે થોડીક માહિતી છે તો તમને બતાવે છે. અને એ માહિતીમાં આપણે જે આપે છે એ પ્રમાણે આપણે શું કાયદા નિર્ણય લેવા જોઈએ તો જરીક આપણે હેને જાણીએ આમની પાસે. તો શું કહેવાનું થાય છે તમારું એમાં?
જય જય દ્વારકાધીશ, જય ગૌ માતા. એક વિડીયો જે ફરે છે એમાં એક વિડીયો જે ફરે છે ને એમાં એવું છે કે દ્વારકામાં એક કનૈયા સરકારમાંની એક ગૌશાળા છે.
હમ
એની અંદર હવે આપણી પાસે એવી કોઈ સચોટ માહિતી નથી, પણ જે ન્યૂઝના માધ્યમથી ને આમ બધું આપણે સાંભળેલું છે ને એમને આમ તો એમાં એફઆઈઆર ને મતલબ કે પોલીસ અરજી ને બધું થયેલું છે, એટલે એ આ બધું સચોટ હોય તો જ આ વસ્તુ થઈ હોય, નહીંતર તો એમને કોઈ આલતું ફાલતું ખોટું હોય તો થાય નહીં. એટલે એ બધું ભરોસાપાત્ર ગણીને આપણે આ વિડીયો અત્યારે બનાવીએ છીએ. હવે એમાં એવું છે કે એ ગૌશાળાની અંદર કંઈ ગાયો પડી હશે અને પછી એ વરસાદ આવી ગયો હોય, ત્યાં કોઈ માણસ ના હોય કે જે થયું હોય ગૌશાળામાં ગાયો છે ને કોહવાઈ ગઈ, એવી એવી હાલત થઈ ગઈ એકદમ ખરાબ.
હમ આપણે આમાં વિડીયો નાખશું કા?
હા, આપણે આમાં વિડીયોનો સોર્સ પણ નાખશું. એ બે ત્રણ તો એમાં કૂતરા ખાઈ ગયા હોય કે કાં થયું હોય, હાડ પિંજર જેવું એકાદ બેનું મળ્યું હોય. ટોટલ તેર ગાયો મરી ગઈ, બીજી કંઈક જીવતી પકડીને સુરભી માધવ ગૌશાળાવાળા રેસ્ક્યુ કરીને લઈ ગયા એવી એવા ન્યૂઝ મળેલા છે. હજી સુરભી માધવના મેં કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કરી હતી, પણ એમાં કોઈ કોન્ટેક્ટ થયો નથી, એટલે આપણે એમની જોડે વાત નથી થઈ. પણ આ બધા જે સોશિયલ મીડિયાના માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી આ બધી માહિતી મળેલી છે. ખરેખર આવી જે ઘટનાઓ ઘટે છે ને એ વિડીયો જોઈશું ને આપણે તો કમકમાટી અરેરાટી ફાટી જાય એવો વિડીયો છે ખરેખર. એ તો છે ને ગૌ માતામાં ગૌ માતા માટે એકદમ ખરાબ વાત કહેવાય. ભલે જે હોય, જે જે જગ્યા પર હોય, જે જ્યાં હોય ત્યાં, પણ કમસે કમ એની પાંચ સાત દિવસ વરસાદમાં જઈ ના શક્યા હોય દસ પંદર તો જ આવી હાલત થાય ને, નહીંતર તો ત્યાં કોહવાયેલી હાલતમાં તો નામ ના જ મળે મૃતદેહો.
હમ
તો જે કોહવાયેલી હાલતમાં મૃતદેહો મળ્યા ને એ એક દુઃખની વાત છે. બાકી હું એમ નથી કહેતો કોઈ, હું એવું નથી કહેતો કે કેમ ગાય મરી ગઈ, હું એવો વિરોધ નથી કરતો કે એ પણ ગાય ગૌ માતા ખરેખર ન મરવી જોઈએ, હું એવું નથી કહેતો. પણ હું એમ કહું કે કોહવાયેલી હાલતમાં તો ન મળવા જોઈએ ને મૃતદેહ કમસે કમ. કોઈ પણ કારણસર હાલો ગૌ માતાનું મૃત્યુ થયું હોય ત્યાં એ સાર સંભાળ કરતા હોય, રાખતા હોય, પણ આપણે એવું માનીએ તો કોહવાયેલી હાલતમાં તો મળવા જ ન જોઈએ મૃતદેહ. તો એ તો એક ઘોર બેદરકારી દર્શાવે છે.
હમ
જ્યાં જે પણ વસ્તુ હોય, આજે વિડીયોના માધ્યમથી સ્પષ્ટ જોઈ શકાય છે કે આમાં ઘોર બેદરકારી કોઈ પણ માણસોની છે છે ને છે. આ વાસ્તવિકતા છે. ખરેખર ગૌ માતાને ન્યાય ના મળે ત્યાં સુધી આ બધા વિડીયો વાયરલ અને તંત્ર જાગે, ગૌરક્ષકો જાગે અને સનાતન ધર્મના માણસો આપણા બધા ખરેખર એને ન્યાય મળે એવી આપણે બધાને ઈચ્છા હોવી જોઈએ. આપણે ખરેખર એવી લાગણી હોવી જોઈએ. કોઈ પણ જગ્યાએ કોઈ પણ જીવનું આવું મોત થાય, હા, કોઈ પણ જીવનું આ હદે ટૂંકમાં પાલન થાય ને એ વસ્તુ વ્યાજબી નથી લાગતી એમ.
કે પછી ગાય હોય કે ભેંસ હોય કે ગમે હમ ગમે આવી રીત હમ
એ તો અબુલ જીવ છે, એને તમે કોઈ પણ જગ્યાએ રાખી મૂકવામાં આવે, બરોબર, તો એને તો ત્યાં રહેવું પડે, બરોબર.
તો એ રહી શકે. હમ
એના કરતાં તો એને છે ને છૂટા ગમે ત્યાં એની રીતે રખડવા દેવા જોઈએ, તો એની એ વ્યવસ્થા કરે તો એમાં આપણો કોઈ દોષ ન ગણાય. પણ આ તો એક ખોટી જ વસ્તુ કહેવાય એમ, એ મને યોગ્ય જરાય નથી લાગતું. હવે બીજું કે જો આની માટે છે ને પગલાં શું લઈ શકાય, એવા કોઈ આપણે ઓલા છે નહીં, પણ પગલાં તો છે ને એને એને ખરેખર જે સંચાલકો હોય ને એની, હું એમ નથી કહેતો કે એનું કે કોઈની તપાસ કરી અને જે જવાબદાર હોય ને એની ઉપર થોડા ઘણા એક્શન લેવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં હું એવો કોઈ બ્લેમ નથી કરતો કે આ ગૌશાળા, એવો કોઈ હું એની ઉપર કોઈ ઓલું નથી કરતો કે આ ગૌશાળાનું મેનેજમેન્ટ ખરાબ છે ને આ ખોટી વસ્તુ છે, પણ આ ઘટના ઘટીને એ ચોક્કસપણે ખોટી જ છે, એ ફાઇનલ વાત છે. એનો ઉદ્દેશ જે હોય તે માની લ્યો કે બીજા કોઈ એવા ઘણા ગૌ માતાના નામે કોઈ ગવર્મેન્ટના લાભ મળતા હોય ને એવી પણ ઘણી જગ્યાએ બનતા હોય, તો એવા કેસો ન બને ને એની માટે જો આવા કાંઈ પણ કેસો થયા હોય ને તો એની ઉપર એક્શન લેવામાં આવે ને તો એની ઉપર ચોક્કસથી આપણે રોક લગાવી શકીએ, થોડા ઘણા આપણે એને કરી શકીએ એને મતલબ કે નબળા એમ.
કે આવું ન થાવું છે. હમ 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 હમ
બે જગ્યાએ, એક ગૌ સેવા માણસ સાચા દિલથી ગૌ સેવા કરવાવાળા માણસો પણ છે અને એક આવી રીતે કોઈ પણ લાભ લેવાવાળા માણસો છે, પણ કોઈ પણ જાતના પાસે ગવર્મેન્ટના કોઈ આર્થિક લાભ હોય, સામાજિક લાભ હોય, પોલિટિકલ લાભ હોય કે કોઈ પણ જાતના લાભ ખાટવા માટે થઈને પણ આવું કરવાવાળા માણસો હોય છે.
હમ હમ
બે પ્રકારના માણસો હોય છે. તો જે લાભ ખાટવાળા માણસો હોય ને એને પેલું મળવું જોઈએ, ટૂંકમાં એને એની સજા મળવી જોઈએ, મારું કહેવાનો મતલબ એવો થાય.
તો આ વિડીયાને આપણે અહીં વિરામ કરીએ. તો જય ગૌ માતા, અને કાલે નવા વિડીયામાં પાછા મળશું. તો જય દ્વારકાધીશ.